ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે વેદ જ્ઞાનથી, આ જ્ઞાન વડે શુરવીરતા, ભક્તિ, દાતારી વગેરે ઉત્તમ મનુષ્ય બને છે ને આ જન્મ શું, અનેક બીજા જન્મ સુધરી જાય છે. બ્રહ્મજ્ઞાન વડે આત્મવિશ્વાસ એ જ સાચી શુરવીરતા છે ને એ જ સાચી મૂડી છે. ત્યારે મનુષ્ય પોતાના શરીર ઉપર જીત મેળવે છે. વેદમાં ઊંચ નીચના ભેદ નથી, સારા ખરાબના ભેદ નથી, લાભ હાનિના ભેદ નથી. તે સર્વે ભેદ છૂટે ત્યારે જે વેદનો સાચો અર્થ સમજાણો છે. સમજો, વેદ એટલે ઈશ્વરના આત્મા વડેની એક મૂગી મૌન વાણી છે. એ વાણી લખાતી જ નથી અને જે લખેલ વાણીમાં રહી જવું તે મૂર્ખ માણસનું કામ છે. વેદ પોતાના આત્મા વડે અનુભવી શકાય છે. વેદને શબ્દમાં સમજવા માટે ભલે આપણે ચાર વેદ વાંચીએ કે ષટ શાસ્ત્ર વાંચીએ કે ભલે 18 પુરાણ વાંચીએ કે 1727 ઉપનિષદો વાંચીએ કે રામાયણ વાંચીએ, મહાભારત વાંચીએ, ગીતા વગેરે ધાર્મિક જેટલા બધા ગ્રંથો વાંચીએ, છતાં વાંચી વાત તો જ હજુ આજ સુધી કોઈ પણ લખી શક્યું જ નથી કે નથી કોઈ બોલી શક્યું. જો લખી લખાવન હૈ નહીં, પઢને કે નહીં બાત, દુલ્હા દુલ્હન મિલ ગઈ તો ફીકી પડી બારાત. જે વેદ વાણીનું થાન તો આપણો આત્મા છે ભાઈઓ. હવે તે લખવા તેમજ વાંચવાનો વિષય ખાલી આ મનનો છે કે બોલવાનો આ મનનો છે. મન તે વેદવાણી વાંચવા માટે આત્મા પાસે જાય છે, ત્યાં તો તે મન અને આત્મા બંને એકરૂપ થઈ જાય છે. તો પછી પાછા આવીને કોણ લખે, કોણ વાંચે ને કોણ સાંભળે ને કોણ લખે? તે વેદ તે લખી શકાતો જ નથી. જે જે દિવ્ય આત્માઓ પોતાનો અનુભવ કરીને જે જે સમજી ગયા છે તેવા તો મૌન થઈ ગયા છે, તેવા તો આમ ચૂપ થઈ ગયા છે. કારણ કે તે બ્રહ્મજ્ઞાન વાણીથી પર દૂર છે, ચાર વાણીની પર છે. પરા પછતી મધ્યને વેખરી, આ ચાર વાણીની પર છે, જેને કહેવાય 52ની બહાર છે. 52 અક્ષર છે ત્યાં સુધી આ સંસારના અંદર મતલબ કે વ્યવહાર થાય છે, પણ 52ની બહાર નીકળી જવું છે. જ્યાં સુધી આપણને આ જગતના વેર ઈર્ષા સાંભળે છે ત્યાં સુધી આપણે ભક્ત કેવી રીતે કહેવાશું? કારણ કે ભક્ત તો જ્યાં જ્યાં જુએ ત્યાં ત્યાં તેને ભગવાન જ દેખાય છે. જગતના વેર ઈર્ષા ને તે ભગત તો ભૂલી જ જાય છે. તો જે વેદ જ્ઞાન થવાથી જીવ પ્રાણી માત્રમાં ભેદ છૂટે છે, એવું જે મૌન જ્ઞાન તેનું નામ વેદ છે. તેવું જ ચૂપ તે જ્ઞાન તેનું જ નામ છે, વેદ છે. જીવપણું છોડીને શિવપણામાં લઈ જાય છે, એવું ગુપ્ત બ્રહ્મજ્ઞાન તેનું જ નામ વેદ છે. જ્યાં સુધી મનુષ્ય લખે છે, બોલે છે, વાંચે છે અને સાંભળે છે ત્યાં સુધી તેને વેદ સમજાણું જ નથી. તેવા માણસને તો જીવ કહેવાય છે. પણ જ્યારે એ બધું જ ભૂલી જાય છે ત્યારે તેને આત્મજ્ઞાની શિવમાર્ગી માનવી કહેવાય છે. વેદ એટલે ઈશ્વરી અદ્ભુત વાણી છે, તે શબ્દોથી ઉપર છે, એટલે વેદનું શબ્દોમાં વર્ણન થાય એમ નથી. તેથી જે શ્રી કૃષ્ણ વાંસળીમાં જે ગાયો તે વેદ હતો અને નારદજી જે વીણામાં જે ગાયો તે વેદ હતો. વળી બીજી રીતે જોઈએ તો દરેક અર્થમાં બે પાસા હોય છે, દરેક અર્થના બે ભાગ થાય છે, બે વસ્તુ થાય છે. તે માટે વેદ 1,96,08,53,117 વર્ષ થયા લગભગ, એટલો બધો જૂનો છે. તે બ્રહ્માજીના મુખે નિરાકાર ઉત્પાદન કર્યો હતો. તે જ્યારે હાલમાં જે નવા નવા ધર્મગ્રંથો પૂર્ણ સત્ય જ નથી. વેદમાં જ સત્ય નિયમોનું બંધારણ છે. વેદ જ મનુષ્યને સમાન ભાવ રાખવાનું સમજાવે છે. વેદમાં જાતિભેદ નથી, વેદમાં મારું તારું નથી, વેદમાં કાળા ગોરા જેવું નથી, વેદમાં દેશ ભાષા જેવું કાંઈ નથી, વેદમાં પૂર્વ પશ્ચિમ દિશા આ સારી કે ખરાબ એવું કાંઈ નથી, વેદમાં અમીર કે ગરીબ એવું કાંઈ જ નથી.
વેદમાં હિંસા, ચોરી અને સ્ત્રી પુરુષના વગેરેના ભેદભાવ જ નથી. વેદમાં કોઈ પણ કર્મકાંડ કરવાનું જ નથી. વેદમાં પોતાની ફરજ મુજબનું સત્ય ઈમાનદારીથી દરેક નિયમનું બંધારણ છે. વેદ જ સૃષ્ટિની શરૂઆતનો છે. જ્યારે હાલમાં જે આ નવા નવા ભગવાન અને નવા નવા ધર્મગ્રંથો તો બધું વધુમાં વધુ સૌથી આ 100થી 45-40 હજાર વર્ષના અંદરમાં જ થયા છે. પૂર્ણ સત્ય જ નથી. જો મુસલમાનનું કુરાન લગભગ આ 1400 કે 1500 વર્ષનું તે નવું છે. તેમજ ખ્રિસ્તીના બાઇબલ લગભગ આ 2000 વર્ષનું તે નવું છે. અને ભલે પારસીના લગભગ 3500 વર્ષના છે, તે પણ નવું જ છે. અને હાલમાં અનેક બીજા ધર્મગ્રંથો અને તેના નવા નવા ભગવાનનો તો આમ રાફડો ફાટ્યો છે. અને ધર્મ જ બધા જ ધર્મના ભગવાન વળી પાછા જુદા જુદા, આવું ન હોય. ભગવાન નિરાકાર એક જ છે. આ ગીતાજીના 15મા અધ્યાયના પહેલા શ્લોકમાં કહ્યું કે હે અર્જુન, આ સંસાર એક આ પીપળાનું વૃક્ષ છે ને મૂળ આ સંસારનો હું એક જ છું. પરમાત્મા તો એક છે, તો થોડુંક તો વિચારો, ભગવાન એક છે તે નક્કી માનજો, તે પણ નિરાકાર, તે ક્યારે જન્મ લેતા જ નથી અને જે અવતાર લે છે તે ભગવાન જ નથી. તે તો ભગવાન, તે તો આપણા જેવા સાકાર સ્વરૂપે તે નિરાકારે તેને આ જગતરૂપી નાટકમાં રોલનો પાત્ર ભજવા મૂકે છે. તે જે પાત્ર ભજવીને ચાલ્યા જાય છે, આપણે તેવા પાત્રવાળાને જ ભગવાન માનીએ છીએ. તેવા પાછા તે મરી ગયા છતાં તેમની ગેરહાજરીમાં જગત ચાલે છે. અને મરેલાને જે ભગવાન માનીએ છીએ અને જે અસલ નિરાકાર સૃષ્ટિ ચલાવે છે તે ભગવાનનું જ્ઞાન નથી. તેના કારણે આપણે ભગવાનને આ મોટા વિરોધી બનીએ છીએ આ ખોટી રીતે માનવાથી. તો ને પાછા એકબીજામાં ઝઘડીએ છીએ. જે પરમાત્માએ પહેલી સૃષ્ટિ બનાવી છે તેમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ બનાવી. તે શ્લોક સંત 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 ગ્રંથમાં, સંતપથ ગ્રંથમાં 995 538માં પ્રથમ સૃષ્ટિની યાદીમાં પરમાત્માએ અગ્નિ, વાયુ, આદિત્ય, ને આ પરમાત્માનું જ્ઞાન સમજાણું. કાંઈ મતલબ આમ આકાશમાં કાંઈ પ્રેસ નથી કે પ્રેસમાંથી ચોપડા છાપી છાપીને જગતના સર્જનહાર મૂકે. આ મનુષ્ય કોઈ બી હોય, બ્રહ્માજી હોય કે આ જે અગ્નિદેવ કે વાયુદેવ કે આદિત્ય કે આડીગર વગેરે જે છે, એમના વડે મતલબ ભલે આ જ્ઞાન પ્રચાર થયો હોય તો મનુસ્મૃતિ 9:23માં પણ જે અગ્નિ વગેરે ચારે વેદો બ્રહ્માને પ્રાપ્ત કરાવ્યા અને તે બ્રહ્માને અગ્નિ, વાયુ, આદિત્ય અને આદિગરાથી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ બન્યા છે. તો ઋગ્વેદમાં 10 સૂત્ર 129, હે મનુષ્ય, અડંગ જેથી આ જુદી જુદી સૃષ્ટિ પ્રકાશિત થઈ છે, ધારણ અને પ્રલય કરતા છે, જે આ જગતનો સ્વામી, જેના વ્યાપકની અંદર આ સર્વે જગત ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય પ્રાપ્ત થાય છે, તે જ પરમાત્મા છે. તેને તું જાણ અને બીજી જુદા છે, બીજા એથી જુદા છે તેને સૃષ્ટિના કર્તા ન માનો, એને ન માનવાના. પછી યજુર્વેદમાં અધ્યાય 331માં અને તૈત્રીય ઉપનિષદ બતાવેલ છે કે હે મનુષ્ય, જે સર્વ સૂર્ય વગેરે તેજસ્વી પદાર્થોને આધાર અને જે આ જગત થયો છે અને જે થશે તેનો એક જ આદિત્ય પતિ પરમાત્મા છે. આ જગતની ઉત્પત્તિની પૂર્વે હતા અને જેણે પૃથ્વીથી લઈને સૂર્ય વગેરેને આ જગતને ઉત્પાદન કર્યું છે તે પરમાત્મા દેવની પ્રેમથી ભક્તિ કર્યા કરો. હે મનુષ્ય, જે સર્વમાં પૂર્ણ પુરુષ અને જે નાશરહિત કારણ અને જીવોના સ્વામી, જે પૃથ્વી વગેરે જડ અને જીવથી અતિરિક્ત છે, તે જ પુરુષ આ સકલ ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ સ્થાન જગતનો બનાવનાર છે. તો પછી ભગવાન પોતાના સંતાન માટે એક બીજામાં મતભેદ કે પાખંડ ના કરાવે. વેદમાં કોઈ પણ મતભેદ કે પાખંડ જ નથી. તેથી જ વેદ તે સર્વ ગ્રંથોમાં શ્રેષ્ઠ સારો સારો સાચો છે. જે ગ્રંથમાં મારું તારું મતભેદ હોય તે ગ્રંથ કોઈ બી હોય તેને ખોટું માનવું, તે સાચો નથી. તેમાં જે કોઈ પણ હાલમાં નવા નવા પાખંડ ધર્મોનો તો કોઈ પણ નિયમ જ પાળતા જ નથી. તેવા ચા, તમાકુ, દારૂ રાંધીને વાસી ખાવું, દૂધ જે 10 વાસાની પ્રસૂતિના ગાયનું, ઊંટડીનું, ઘોડી વગેરે પ્રાણીનું, ઘેટીનું પીવું. વળી ઋતુમતી હોય અને મિથુન માટે બળદને ઈચ્છતી હોય તેમજ વાછરડું મરી ગયું હોય તેવી ગાયનું દૂધ પીવું નથી ને પીવાને અયોગ્ય છે, તે પીવું જ નથી. તે બધા તે તથા તેની દૂધની બનાવટો જે ખાવામાં આવે તો સાણા મનુષ્ય સ્વસ્થ ચિત્તે 7-7 દિવસ સુધી પર્યત કુછવ્રત કરવું જોઈએ. જે એ કુછવ્રતમાં 3 દિવસ મતલબ કે ઉપવાસ રાખવા પડે, કાંઈ નહીં ખાવાનું ને એટલું બધું મુશ્કેલ છે. તો એ કુછવ્રત કરવા કરતાં આ મતલબ કે દૂધની બનાવટ ખાવાનું જ છોડી દો. વળી ગંગા સતીનો પણ પુરાવો છે. ગંગા સતીના ભજનમાં લીટી 5 ને 6માં પણ સતોગુણી આહાર બે પ્રકારનું છે, એક શુદ્ધ છે ને બીજો મલિન છે. જે વનસ્પતિ, વૃક્ષ વગેરેથી વિટામિન એ, બીટા કેરોટીન બને છે તે શુદ્ધ વિટામિન છે, અને જે દૂધ, દૂધની બનાવટો કે માંસ વગેરેથી વિટામિન એ ને રેટિનોલ મલિન કહેવાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર 101 શ્લોક 8-9માં પણ દૂધ તેમજ ખાટા પદાર્થો, પ્રાણીથી મિશ્રિત આથા વગેરે પદાર્થો ખાવા નથી. વળી યજુર્વેદમાં પણ 23:21માં માંસ ખાવું નથી. માંસાહારથી મનુષ્યમાં દયાનો ભાવ રહેતો જ નથી. વળી ગીતા અધ્યાય 17 શ્લોક 9થી 10માં જે તે કડવો, ખાટો, અતિ દાહ કરનારો રોગ અને દુઃખ ઉત્પાદન કરે છે. તો હાલમાં પાખંડ ધર્મવાળાએ જે છે અને તેવા પાખંડ ધર્મમાં જોડવા માટે બોલે છે કે અમો જે ધર્મ પાળીએ છીએ તેમાં આવો, અમારું ધર્મ સાચું છે, તે બરાબર છે.
તમો જે ધર્મ પાળો છો તે ખોટું છે, તેને છોડી દો. તો વિચારો, જે ધર્મમાં દૂધની બનાવટો, ચા, કોફી, દારૂ, માંસ રાંધીને વાસી વગેરે ખાવું પીવું તે ધર્મ જ નથી. વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથ કહે છે તેવું કરવું જ નથી. તો વેદ આધારિત ધર્મનું પાલન કરવું. અને બીજા નવા નવા ધર્મના ગ્રંથોમાં પાખંડ આમ ઠાંસી ઠાંસીને ભર્યા છે, જેમાં પાખંડ હોય તે વેદ જ નથી. ધર્મ તો જોડે છે અને વેદ સમાન ભાવ રાખવાનું બતાવે છે. બીજા ગ્રંથોના ધર્મ તો પોતાના વાડામાં આવે છે તેના ઉપર પ્રેમ રાખે છે ને વળી એમાં તારીખ દે છે, આ તારીખ સુધી આવી જશો તો ભલે, નહીં તો પછી તમને ભળવા નહીં મળે. અરે, ધર્મ તો જહીં પાલન કરવાની ઈચ્છા થાય ત્યાં આવી શકે, કે આ તારીખ સુધી જ આવે તો જ મતલબ કે એ ધર્મને પાળી શકે. આવા મૂર્ખા, તમે જરાક તો વિચારો કે ધર્મ માટે ગમે ત્યારે આવે એને જોડવાના છે અને પોતાના વાડામાં નથી તેના ઉપર વળી આવા પાખંડ ધર્મવાળા જે પોતાના વાડામાં નથી તેના ઉપર વળી વેર કરે છે. તો જોડે તે ધર્મ સાચો, જે તોડે કે જુદાઈ રાખે તે વેદ ધર્મ જ નથી. માટે જે રાજા બને કે પ્રમુખ બને કે સંપ્રદાયનો ગાદીપતિ બને તે તમામ જો પહેલાં વેદ જ્ઞાન જાણે અને પછી રાજા, પ્રમુખ કે મંત્રી કોઈ પણ મતલબ સંપ્રદાયનો ગાદીપતિ બને તો તમામ જો વેદ ભણેલા, વેદ જ્ઞાન જાણે અથવા તો જ જગતમાં ધર્મના નામે ઝઘડા બંધ થાય છે. તો જાણો, જેને વેદનું જ્ઞાન નથી તેવા 10,000 બ્રાહ્મણોને જમાડવાથી જે ફળ મળે છે તેટલું ફળ વેદના બ્રહ્મજ્ઞાનીને એકને જમાડવાથી જ મળે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 57 શ્લોક 131માં પુરાવો છે. જે લોહીથી ખરાબ થયેલા હાથ લોહીથી શુદ્ધ થતા જ નથી, પાણીથી શુદ્ધ થાય છે. તે મૂર્ખને જમાડવાથી લાગેલા દોષ મૂર્ખને જમાડવાથી તે દોષ દૂર થતા જ નથી, પણ વેદ બ્રહ્મજ્ઞાનીને જમાડવાથી જ એ દોષ કહો કે પાપ દૂર થાય છે. વેદ નથી જાણતો તેવા અભણ મનુષ્ય હવ્ય અને કવ્ય દેવ પિતૃના અન્નના જેટલા કોળિયા જમે છે તેટલા ધગધગતા સોયા ઋષિઓ બેધારી તલવારો અને લોઢાના ગોળા આ શ્રાદ્ધમાં, લગ્નમાં કે કોઈ બી યજ્ઞમાં જે યજમાનને મરણ પછી નરકમાં ગળવા પડે છે. તો યજુર્વેદનો શ્લોક 16માં 95માંથી અને ઋગ્વેદનો શ્લોક 9 68 8માંથી, અથર્વવેદનો શ્લોક 15 સૂત્ર 13માંથી ને કે તૈત્તિરીય પદનીમાંથી કે મનુસ્મૃતિ પાના નંબર 108 વગેરે વેદ અને મનુસ્મૃતિમાં પ્રથમ માતાની મૂર્તિ પૂજનીય દેવ છે. બીજી પિતા સત્કર્મની મૂર્તિ પૂજનીય છે. ત્રીજી આચાર્ય સત્ય વેદવિદ્યા આપનાર દેવ મૂર્તિ પૂજનીય છે. ચોથી અતિથિ જે બ્રહ્મજ્ઞાની, ધાર્મિક, નિષ્કપટી, સર્વની ઉત્પત્તિ ઈચ્છનાર, જાગૃતમાં ભ્રમણ કરતો, સત્ય ઉપદેશ કરતો ને સર્વને સુખી કરવાના ભાવનું સમજાવતો હોય તે દેવ મૂર્તિની સેવા કરો. પાંચમો, સ્ત્રીને માટે પતિદેવની મૂર્તિ સાચી છે, તેની સેવા કરો ને પોતાની પત્ની સમાન સન્માનિત દેવી સમજીને એ દેવીની મૂર્તિ છે તેની મતલબ કે સેવા કરો. આ પાંચ મૂર્તિઓ દેવ છે, જેના સંગથી મનુષ્ય શરીરની ઉત્પત્તિ, પાલન અને સત્ય શિક્ષા, સત્ય વેદ વિધા તે પાંચ વડે પરમેશ્વરને પ્રાપ્તિ કરવાની સીડીનો રસ્તો બતાવે છે. તે જ સર્વને સુખી કરે છે, તેની જ સેવા કરવી. જો તેમની સેવા ન કરીએ અને જે પથ્થરની મૂર્તિને પૂજે છે તે વેદ વિરુદ્ધ છે. ખરેખર જીવતા પ્રાણી અને માણસ જોડે પ્રેમ પર ઉપકાર, સેવા, સંપ કરી જુઓ, તે રોકડીયો ધંધો છે અને મૂર્તિ પથ્થરની પૂજવામાં એ ઉધારીનો ધંધો છે. પછી તમો જાતે વિચારીને સાચી મૂર્તિ છોડીને નકલમાં નકામો સમય બગાડો છો. આ જ મૂળ પાયાનું જ્ઞાન છે તેવું સ્પષ્ટ માનો અને આધ્યાત્મિક જ્ઞાન વડે જગતમાં આગળ વધો. પરમેશ્વર તો આપણી સાથે છે. ગીતા અધ્યાય 16 શ્લોકમાં, ગીતા અધ્યાય 13 શ્લોક 16માં તે ભગવાન ભૂતોની અંદર પણ છે અને બહાર પણ છે. તે સ્થૂળમાં પણ છે અને થાવરમાં પણ છે. તે સૂક્ષ્મ છે, જોવાને અસંભવ છે. તે પાસેમાં પાસે છે અને આમ દૂરમાં દૂર છે, આવો પુરાવો છે. છતાં વેદ જ્ઞાનીનું જે અત્યારે કર ન લેવું જોઈએ, બ્રહ્મજ્ઞાન વેદનું થયું છે, તેની પાસેથી રાજાઓ કર ન લેવું. મનુસ્મૃતિ પાના નંબર 145, 133માં છે. આત્મજ્ઞાની વેદને વેદ કહેતા નથી અને વેદ છે પણ નહીં, પરંતુ જે પરમાત્માને જાણવામાં આવે તેને જ આત્મજ્ઞાની વેદ કહે છે. આ ગીતા અધ્યાય 2:46માં જેને બ્રહ્મજ્ઞાનની વેદની બ્રહ્મજ્ઞાન જેને થઈ ગયું છે તેને વેદની એ પછી વેદશાસ્ત્રોની એ જરૂર નથી, એવું આ ગીતા અધ્યાય 2:46માં પુરાવો છે. તો વેદ જ્ઞાન ભણવા પછી જ લગ્ન કરવા. બ્રહ્મચારીને ગુરુકુળમાં 3 વેદનો અભ્યાસનું વ્રત કરી 36 વર્ષ અથવા 18 વર્ષ કે 9 વર્ષ સુધી ભણવું, પછી લગ્ન કરવા. આ મનુસ્મૃતિ પાના નંબર 41:1માં બતાવ્યું છે. જે પરમાત્મા જાણવામાં આવે તેને જ આત્મજ્ઞાની વેદ કહે છે. વેદનું દાન ઉત્તમ ભેટ છે. અનાજ, જળ, ગાય, વસ્ત્ર, પૃથ્વી, તલ, સોનું, ધન, ઘી વગેરે કરતાં વેદ ભણવું, વેદનું જ્ઞાન ભેટ ઉત્તમ છે. બાકીની વસ્તુ તૂટે, ભાંગે, ખોવાઈ જાય છે, બળી જાય, જળમાં તણાઈ જાય, હવામાં ઉડી જાય ત્યારે ઘણું જ બધું ઉપરથી દુઃખ થાય છે. તે પછી ઘસાઈ જવાથી ફરી તેમાં રૂપિયા જોડવા પડે. તેવી વસ્તુમાં ભાઈઓનો ભાગ આપવો પડે, પણ જે વેદમાં ભાઈનો ભાગ આપવો પડતો જ નથી. વેદ જ્ઞાનથી કાંઈ પણ બળતું કે ખોવાતું નથી. વેદ આ જન્મ શું અનેક જન્મ મુક્તિ મોક્ષ આપે છે. તો વેદ ગ્રંથની ભેટ ઉત્તમમાં ઉત્તમ ભેટ વેદ જ્ઞાન ગ્રંથ બનાવીને કે આ વિડીયો મતલબ બોલીને બીજાને સમજાવો. આ મનુસ્મૃતિ પાના નંબર 97 શ્લોક 233માં અથવા અમોએ આ ગ્રંથ અને આ વિડીયોના પુરાવા સાથે મનુ બનાવ્યો છે ને બોલીએ છીએ, તે અનેક બીજાને વંચાવો તો પ્રભુ ખુશ થાય છે. તે જીવનમાં ઉતારવાથી બીજો જન્મ માનવી બને છે. વેદમાં વેદ જાણો અને જગતમાં તેનો પ્રચાર કરો. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા આ સર્વે કુટુંબોને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે અને પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સંપ્રદાયમાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે. તેમાંથી 72,000 નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, યાદ રાખો, જે ઈંગલા, આ પિંગલા અને એ બંને બાજુ આમ દબાવવાથી સુષુમ્ના ચાલુ થાય છે. નાકમાં બંને બાજુ શ્વાસ આવે ત્યાં સુષુમ્ના ચાલુ થાય છે. તે સુષુમ્ના વડે પરમાત્માનું જ્ઞાન માટે ધ્યાન લાગે છે. ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવા નથી. ત્યારે નામ મંત્ર જોડ્યા વિના ઓજસ બને. એ ઓજસની મૂડી જમા કરવાની છે. તે ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે. તો બહારની મેલી વિદ્યા આપણા શરીરમાં પ્રવેશતી નથી. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બનશે ને બીજા જન્મો વળી તેવું ભોગવવું પડશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.